નમસ્કાર મિત્રો, તારીખ છે 2 માર્ચ 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં આવકો વધી છે અને સામે લેવાલી પણ મર્યાદિત હોવાથી ઓલ ઓવર જીરું બજારમાં નરમ રહ્યા હતા. આજે મંદી અને નિકાસના ભાવમાં એવરેજ 50 રૂપિયાનો ઘટાડો થયો હતો. જીરુના વેપારીઓ કહે છે કે ગલ્ફમાં જીરુના કેટલાકના નિકાસના વેપારો થયા છે, તેના પાકા અહેવાલ સોમવાર સુધી આવી જાય તેવી સંભાવનાઓ છે. જીરુના પાકને લઈને હવે અંદાજા આવવા લાગ્યા છે, જેમાં ગુજરાતમાં પાક કુલ 45 લાખ બોરી સહિત દેશનો કુલ 90 લાખ બોરી સુધી જીરુનો પાક થાય તેવો અંદાજો વેપારીઓ દ્વારા કરી રહ્યા છે. ત્યારે આગામી મહિનાની શરૂઆતમાં જીરુના અંદાજ મૂકવામાં આવશે, જે 10 લાખ બોરીથી લઈને 1 કરોડ બોરી વચ્ચે આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરુની આવકો આજે નવા અને જૂનાને મળીને કુલ 19,000 બોરીની થઈ હતી, જેમાંથી 4,000 બોરી આવી હોવાનો અંદાજ છે. ઊંઝામાં નવા જીરુની આવક આજે 1200 બોરીની થઈ હતી અને 20 કિલોના જે જીરુના ભાવ 4,000થી લઈને 5,000 વચ્ચે જોવા મળ્યા હતા, જ્યારે 4 કિલોમાં 3,200થી લઈને 3,700. અને ગોંડલમાં જીરુના નવા 1,100 જે બોરીની આવક હતી અને ભાવની વાત કરીએ તો 3,351થી 4,321 રૂપિયા. જીરુનો માસ વાયદો 140થી વધીને 21,280ની સપાટીએ બંધ થયો છે. ઊંઝામાં સૌથી વધુ 5,360 રૂપિયા બોલાયા હતા. ઊંઝામાં આવકો વધી છે અને વધુ સામાન્ય વધઘટ જોવા મળી રહી છે અને ભાવ 5,000 રૂપિયા સુધી ચાલી રહ્યા છે. ખાસ તો રમઝાન માસની માંગ જોવા મળી રહી છે અને નિકાસના વેપારો પણ આવી રહ્યા હોવાથી હવે જીરુમાં તેજી જોવા મળી રહી છે. આ વર્ષે જીરુના ભાવ 6,000ની બજાર થાય તેવી શક્યતાઓ ઓછી છે, પરંતુ જીરુના ભાવમાં મોટો ઉછાળો નોંધાય તેવી પણ સંભાવનાઓ નથી. આ સાથે 200ની આસપાસ સામાન્ય કિલોએ ભાવ વેચાય તેવી પણ સંભાવનાઓ છે. જીરુમાં નવા જે સ્થિતિના મિશ્ર જોવા મળી રહી છે અને ગુજરાતમાં નવા જીરુની આવકો શરૂ થઈ ગઈ છે, પરંતુ રાજસ્થાનમાં હજુ 15 માર્ચ પછી આવકો શરૂ થાય તેવી સંભાવનાઓ છે. જીરુના પાકને લઈને ગરમી વધારે પડી રહી છે. ખાસ કરીને રાજસ્થાનમાં જે વાવેતર વધારે પ્રમાણમાં કરવામાં આવ્યું છે. જો કે માર્ચ મહિનામાં ગરમી વધારે પડશે તો આ પાછોતરા જીરુના પાકના ઉતારામાં 10%થી લઈને 20%નો સુધીનો ઘટાડો નોંધાય તેવી પણ શક્યતાઓ છે.
જીરુમાં છેલ્લા 2 દિવસમાં ભાવ ઘટી રહ્યા છે, પરંતુ નવી સિઝનના જે સ્થિતિ જોતા હવે જીરુના કિલોના 200 રૂપિયા નીચે જાય તેવી સંભાવનાઓ છે. આ મુજબ 20 કિલોએ 4000 રૂપિયા થાય તેના પણ સંભાવનાઓ છે, જેનાથી બજારમાં ઘટાડો જોવા મળશે. રાજસ્થાનમાં જીરુનો પાક ઓછો આવવાથી સંભાવના સમગ્ર દેશમાં એટલે કે ગુજરાત અને રાજસ્થાનને મળીને જીરુનો પાક આ વર્ષે 80થી લઈને 90 ટકા 90 લાખ બોરી વચ્ચે આવે તેવી ધારણાઓ છે, જે ગત વર્ષની જે વર્ષે 1 કરોડ બોરી ઉપર પાક થયો હતો. રાજસ્થાનમાં જે મેળતા મંદીમાં જીરું અત્યારે રોજની 1500થી લઈને 2000 બોરી આવક થાય છે, જેમાં ભાવની વાત કરીએ તો 200 રૂપિયાથી લઈને 225 પ્રતિ કિલો વચ્ચે જોવા મળી રહ્યા છે. જીરુની બજાર નિકાસના વેપારો ખાસ નથી અને ડોમેસ્ટિક જે વેપારો છે પણ થોડા થોડા થઈ રહ્યા છે. જીરુમાં નિકાસના ભાવ 20 કિલોએ 4000 રૂપિયાથી લઈને 4400 સુધી અત્યારે જોવા મળી રહ્યા છે, પરંતુ બહુ મોટી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. ખેડૂત મિત્રો અને વેપારીઓ પાસે હજુ પણ સ્ટોક પડ્યો છે અને નવી સિઝનમાં જીરુનું જે ઓલ ઓવર સ્ટોક આશરે 15થી લઈને 20 લાખ બોરી વચ્ચે થાય તેવી ધારણાઓ છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.